એક kissan ખેડૂત માની લો કે એક કપાસનું બીજ રોપે છે અને અમુક સમય પછી એમાંથી નાનો એવો છોડ થાય છે અને એ છોડ ધીમે ધીમે કરતા કરતા એક ફૂટ સુધીનો મોટો થાય અને પૂરા ખેતરની અંદર એ છોડવાઓ, કપાસના છોડવાઓ એક જ સરખી હાઈટના જ્યારે બને ત્યારે એ છોડવાઓની આજુબાજુ ઘાસ ઉગવાની શરૂઆત થાય અને એના સિવાયનું બાકીનું નકામું બીજા પણ પૌધાઓ ઉગવા માંડે. ત્યારે એ અગર પૌધાઓને દૂર કરવામાં ન આવે, એ વધારાના ઘાસને દૂર કરવામાં ન આવે, તો પેલા કપાસના છોડને પૂરું પોષણ નથી મળતું અને એના કારણે એનો વિકાસ રૂંધાય છે અને જે ફળ પ્રાપ્ત કરવું છે એ નહીં મળે. એટલા માટે ખેડૂત એ જે વધારાનું ઘાસ અને પૌધાઓ છે એને નિંદામણ કહે છે. એટલે ખેડૂતની ભાષામાં નિંદામણ દૂર કરવું બહુ જરૂરી છે. જો નિંદામણ દૂર કરવામાં આવે તો જ એ કપાસનો છોડ પૂર્ણ રૂપે વિકાસ પામે અને એમાંથી જોઈતા ફળ મેળવી શકીએ, આપણે કપાસ મેળવી શકીએ. એવી રીતે આપણા જીવનની અંદર આપણે જે પણ ચોક્કસ લક્ષ્ય લઈને આપણે ચાલતા હોઈએ, જે આપણે એ લક્ષ્યને પૂરું કરવા માટે ચોક્કસ કાર્ય પકડેલું છે, એ સમયે આપણી આજુબાજુમાં આપણી સાથે આપણા જીવનની અંદર બાકીની બીજી બધી પ્રવૃત્તિઓ પણ સ્વયંભૂ ઉભરી આવે છે. પછી એ સામાજિક હોઈ શકે છે, શારીરિક બીમારી હોઈ શકે છે, સંબંધોની અંદર પણ હોઈ શકે છે, બિઝનેસની અંદર બીજી ચેલેન્જીસ હોઈ શકે છે. બિઝનેસની અંદર ખેડૂતની ભાષા નિંદામણ એ આને કહે છે. જે ચોક્કસ લક્ષ્ય છે અને એને પૂરું કરવા માટેની જે કાર્ય પ્રણાલી છે એના સિવાયના બાકીના બધા જ કાર્ય જે આપણને ડિસ્ટર્બ કરે છે એ બધું નિંદામણ છે. અને ખેડૂત જે રીતે એ વધારાના ઘાસને અને છોડવાઓને નિંદામણ એ દૂર કરે છે, એવી જ રીતે આપણે પણ એ આજુબાજુના જે વધારે ડિસ્ટર્બ કરવાવાળી પ્રવૃત્તિઓ, વસ્તુઓ, વ્યક્તિઓ એ નિંદામણને દૂર કરવું જ પડે, તો જ આપણે નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચી શકીએ.